મોટરો હાલતી કરી તો હાલતી નો થાય તો હું કરવું હાલો હા બોલો બોલો મેં કીધું ગોંડલ જમીન વાવવા રાખું છું ને એમાં એ જમીન છે મારા હગાની હમ સંજયભાઈ બટુકભાઈ વોરા અને ઉકાભાઈ પોપટભાઈ હોરાની જમીન હું વાવવા રાખું છું એની બાજુ વાળા જે ભાઈ છે ને આ કુવો છે આ સંજયભાઈ ની માલિકીનો એની અંદર અમે મોટર ઉતારેલી છે તો વાળા ભાઈ ખેતરવાળા છે ને એ કેશુભાઈ હસરાજભાઈ ઇરોપરા ના પાડે છે મોટર અંદર ના રાખો તમારા કુવા

ઓલા તો હીરોપ્રા છે મતલબ તમારી વાડી માં કુવા માં મોટું કાઢવા કારણ શું એને શું પ્રોબ્લેમ છે એટલે એ એને ખબર રહે છે એને હું કેવા માંગે છે એ મને કઈ ખબર નથી મારે ને એને આ ત્રણ વર્ષ થયા હું જમીન માં હું છું પેલા વેલી મારે ને એને વાત થઈ છે એના વાવ માં ભાગ હતો ને એને એમ કીધું ભાઈ કેશુ ભાઈ ને તમારું કઈ કામ છે એટલે ફોન કરો એટલે મને નંબર દીધા એટલે મેં એને ફોન કર્યો બરાબર એટલે ઈ મને નો બોલવા શબ્દો બોલ્યા છે અને આ કુવો છે ને એ બધો સંજય નો અને ઉકાતા નો બરાબર આ જે તમારે અત્યારે ભાઈ જે તમને ફોન કરે છે ને વાત કરે છે એને તમારે કઈ લેવા દેવા નથી એને કોઈ જાત નો લેવા દેવા નથી અમારે એને કોઈ જાત કઈ વાતય નથી થઇ ક્યારેય પણ એમને તો પછી તમારે એમાં ક્યાં કઈ કરવા જેવું છે તમે તમારે એને તમારી રીતે હલાવો ને એને થોડું કેવાનું એ થોડું કઈ કરી શકવાનો છે પણ એ અમને સીધી મને કે તું મોટર કાઢી લઈ જઈએ અને આમ કરી નાખું મારા છોકરાઓને મને કીધું નકર મોટર મે બંધ હોતી કરી દીધી તી અને કીધું પાવર ઘટતો હોય તો આપડે મોટર બંધ કરી દઈએ એમ હમ પણ એ મોટર એને મને મે બંધ કરી દીધી છતાંય એને કઈ માયના નહીં એવું મારી પાસે રેકોર્ડિંગ છે અને મને કે તું જેવો આવું એવું હારે રે હારો નાગી નાગીને આવે એટલે નાગીનો જાવ આવા મને અપશબ્દ બોલ્યા છે મોટર કાઢી લેવાની મને ધમકી મારી છે મારો ત્યાં તુવેર પાક ઉભો છે કઈ પણ નુકસાની થાય તો ઈ કેશુભાઈ હસરાજભાઈ હિરપરા ની રે અને મને કઈ પણ રસ્તા માં થાય તો ઈ કેશુભાઈ ની જવાબદારી રે અને એના મરતિયા ઓની એના છોકરાઓ કેશુભાઈ ના નંબર છે કેશુભાઈ હસરાજભાઈ હિરપરા എമ്നാ നമ്പർ છે હા എമ്നാ നമ്പർ છે 1 മിനിറ്റ് ലൈറ്റ് ഓ ഓ ચાલુ કરો ലൈറ്റ് કરો നീ

હા ઈ કઈ તમારે કઈ કે મને ધમકી મારી ને આવું બધું કર્યું ને શું હતું ભાઈ જો ધમકી એને નથી મારી એ બે મોટર એની વાડી આપડે ના નથી પાડતા બરોબર છે અમારા ભાઈ ના દીકરા ની જમીન છે બરોબર એમ નઈ હું એમ કઉ છુ કે વાડીમાં તમારો હક હિસ્સો છે કેનો આ જે મોટરો કાલે એમાં હક હિસ્સો તમારો છે વાડી માં તમારો ભાગ છે કેનો ના ના

મોટર નો ઉપર છે તો આપડે કેવાય કે ન કેવાય તમે સમજતા નથી ઈ કનેક્શન જે છે હઉ હઉ ના કનેક્શન તો હઉ ને જોવાનું હોય ઈ આને ન જોવાનું પાવર પૂરો પડે ન પડે ઈ તો તમારે પીજી વિશે ન કઈ શકો કે પાવર નું કારખાનું આ ભાઈ મહેશ ભાઈ વાત આ તો આ તો કાઈ વાંધો નહીં મોટા ભાઈ બોલો હવે હું તમને કેવો મને કે કાઈ નઈ આ તો તમારો ખોટો વિવાદ નો થાય ને એકા બીજા સમાજે સમજી વાત નઈ અને પોરે આઈકીટી અને ભાઈ સાબ કઈ છે ઈ મોટર વાલ્સી કરે

એના બને જમીન વાવે બરોબર એટલે એના ફુવાજી થાય અત્યારે તમારા મૂળ મુખ્ય વાંધો છે ને એ તમારે આવડા મોટરું બંધ કરે અને ચાલુ રાખે એટલે તમારી વાડી માંથી પાણી છે વાંધો તો ખાલી એટલો છે ને પાણી જાય વાંધો તો ખોટું બોલો આવી રીતે આડાવડું પણ તમારે આ મોટરું ચાલુ કરે ને એટલે તમારી વાડીમાં પાણી વીયું જાય છે થાય પ્રોબ્લેમ તો આ છે ને એને બધી મને એવી વાત કરી અત્યારે ફોન આપ્યો કાય વ્યુ નથી જાતું ભલે આપતો ભાઈ તમારે બીજું મને કઈ કામ હોય તો કીધું

હા એટલે શાંતિ નથી આપણે બંધ કરી દેવાની એ વાત નથી પોર એના ભાઈ કુટુંબ માં ગયું જે આ ઈજ પોર મારી પાસેથી પાણી લઈ ગયો તો એના ભાઈ કુટુંબમાં ગમે એના માં ગયું હોય છે મન મારે મહેશભાઈ પાણી લઈ લે વાપરવા વાપરો ન પેડું પાણી શું કામ નું ઓકે હા તો પથાડું મને ધમકી જ મારી તું તમારું જે ખેતર છે એ ગોંડલ છે એ ગોંડલ યાર્ડ ની પાછળ આવે વીડીમાં સેટ ની વીડી આવે ને